નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુંબઈમાં ગઈકાલ દિવસ ભર વરસાદનો માહોલ હતો. રાત્રે પણ ખૂબ જ વરસાદ પડ્યો અને હજુ સુધી વરસાદનું જોર ઓછું થયું નથી. મુંબઈમાં ગઈકાલ દિવસ ભર વરસાદનો માહોલ હતો. રાત્રે પણ ખૂબ વરસાદ પડ્યો છે અને હજુ સુધી વરસાદનું જોર ઓછું થયું નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મુંબઈમાં હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સામેના મકાનો પણ જાણે વાદળમાં છુપાઈ ગયા હોય તેવો નજારો દેખાઈ રહ્યો છે. બપોરના 1:30 વાગ્યા છે પણ અત્યારના 7 વાગ્યા જેટલું અંધારું દેખાઈ રહ્યું છે. આપને અમારા મુંબઈના ચીફ રિપોર્ટર હર્ષદ જોશીએ કવર કરેલા વિડીયો બતાવી રહ્યા છીએ. મુંબઈના અત્યારના ધોધમાર વરસાદ ચાલુ છે. ગાડીઓ પણ 10થી 15 મિનિટ મોડી દોડી રહી છે. પબ્લિકની આવન જાવન પણ ઓછી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ત્યારે તમે ચીચપોકલી સ્ટેશનના દ્રશ્યો જોઈ રહ્યા છો, ત્યાંનો પણ માહોલ તમે જોઈ શકો છો કે ત્યાં આગળ પણ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. આજુબાજુનું દ્રશ્ય પણ બહુ ઝાંખું દેખાઈ રહ્યું છે, જાણે રાતના 7 વાગ્યા હોય તેવું નજરે પડી રહ્યું છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.